પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ચાઈના દોરી વાગવાથી રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી નરેશભાઈ બારોટ થયા ઘાયલ. ઘાયલ થતાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. નરેશભાઈ બારોટ આજરોજ તેમના બાઇક ઉપર જઈ રહ્યા હતા, તે દરમિયાન આજરોજ સ્ટેટ બેંક આગળ બાઇક લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન ચાઇના દોરી વાગતા 14 ટાંકા આવ્યા હતા. તેમને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાધનપુર ખાતે કોણ વેચી રહ્યું છે ચાઇના દોરી? ચાઇના દોરી વેચનારા સામે કાર્યવાહી થાય તેવી લોક માગણી ઉઠવા પામી છે. રાધનપુરના સેવાભાવી અને રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી નરેશભાઈ બારોટને ચાઇના દોરી વાગવાથી ઘાયલ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તેમને 14 જેવા ટાંકા આવ્યા છે અને રાધનપુર ખાતે ચાઇના દોરી વેચતાના લોકો સામે કાર્યવાહી કરવાની લોક માગણી ઉઠવા પામી છે. રાધનપુર ખાતે કોણ વેચી રહ્યું છે ચાઇના દોરી? કોણ આ મોતનો સામાન રાધનપુરમાં વેચી રહ્યું છે? ચાઇના દોરી વેચનાર સામે કાર્યવાહીની માગ ઉઠવા પામી છે. રાધનપુર શહેર મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના નરેશભાઈ બારોટને ચાઇના દોરી વાગવાથી ઘાયલ થયા છે.